ચાલો ચાલો.
ચાલો, જય માતાજી.
મારી સાથે મમ્મી બધા જઈ રહ્યા છે, જે કુંભ મેળામાં જઈ રહ્યા છે. તમે કમસે કમ કેટલા વ્યક્તિ છે આપણે? ભાઈ, અમે છે ને બાર વ્યક્તિ છે. જય માતાજી ભાઈ, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ, જય શ્રી કૃષ્ણ, સદગુરુ સાહેબ.
સદગુરુ સાહેબ.
તો ભાઈ આ ચા પીવાય છે અમારે. અત્યારના કેટલા વાગે મમ્મી?
સો
છ વાગ્યા.
અત્યારના છ ની સાડા સો થવા આવ્યા. સાડા સો, સાડા સો, સાડા સો.
હડા સો હડા સો થઈ ગયા. હા, તે ચા પીવા બેઠો, ચા પીવા બેઠો એટલે અડધો કલાક અડધું થઈ.
ભાઈ અમારે ચા પીવામાં અડધો કલાક થઈ ગયો છે. તો ભાઈ ચાલો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી અને જય શ્રી રામ. તો ભાઈ તમને જોઈને ખબર પડી ગઈ હશે, બરાબર?
જય શ્રી રામ.
તો આપણે હવાર હવારમાં તૈયાર થઈ ગયા છીએ અને ભાઈ અત્યારના કમસે કમ છ વાગે, મને તો પાંચ વાગે ઉઠાડી દીધેલું, પાંચ વાગતાનું.
હમ પાંચ વાગતા.
પણ હું હે ને ઉઠીને પાછો હોઈ ગયો અને પાછો પાછો નાહ્યો, એટલે અત્યારે ભાઈ સાડા છ થઈ ગયા છે અને આપણું બેગ તૈયાર થઈ ગયું છે. ભાઈ આપણે જઈ રહ્યા છીએ, કઈ જઈ રહ્યું છું મમ્મી? હું કઈ જઈ રહ્યો છું? પ્રયાગત.
પ્રયાગમાં
પ્રયાગ હતું શું?
તાણી હું પ્રયાગત બોલ,
પ્રયાગજ mahakumbh melo.
મહાકુંભ પ્રયાગત મેળો.
પ્રયાગતની પ્રયાગરાજ.
પ્રયાગરાજ, પ્રયાગરાજ એટલે કે દર્શને
ભાઈ હું છે ને મહાકુંભમાં જઈ રહ્યો છું.
મહાકુંભ પ્રયાગરાજ.
તો ભાઈ તો ભાઈ અમારે છે ને અમારે છે ને Ujjain દર્શન કરવાના છે.
પેલું કાઢી નાખજે.
Ujjain પછી પ્રયાગરાજ, પ્રયાગરાજ પછી અયોધ્યા, અયોધ્યા પછી વારાણસી, વારાણસી પછી આગ્રા, પછી ગોકુળ મથુરા અને ખાટુ શ્યામ. તો અમારે એટલા દર્શન છે, પણ એમાંથી નક્કી નહીં, કદાચ આરફેર પણ થઈ શકે છે. તો અમે છે ને અમે અહીંયા અમારા બહુ બધા મિત્ર સાથે અમે જઈ રહ્યો છું. તો હવે નાહી ધોઈને તૈયાર થાય. ટાટા, જય માતાજી.
હા, જય શ્રી રામ.
તો ભાઈ ચાલો, પેલી ગાડી આવી ગઈ છે અને મમ્મી બેગ લઈને જાય છે. ચાલો સારું, જય માતાજી.
જય માતાજી.
ચાલો ટાટા ભાઈ, જવા હવાર હવારમાં ઉઠીને આવે.
હાર હાર હારું બેટા.
હારું હેઠ. તો ભાઈ જો અમારા ભાઈ જય માતાજી.
જય માતાજી.
ચાલો જય માતાજી, જય શ્રી રામ.
જય માતાજી, જય શ્રી રામ.
જય માતાજી, જય શ્રી રામ, સદગુરુ સાહેબ.
ચાલો
ગુલાબ વાળું લઈ જા.
હા, ચાલો ટાટા.
ટાટા.
ચલો, જય માતાજી.
ચાલો ચાલ,
જય માતાજી. પા ધ્યાન રાખજો હા બધા. હા, અને ભેગા જ રહેજો હા.
ચાલો ટાટા. ચાલો ચાલો.
ચાલો, જય માતાજી.
જય માતાજી.
પીયુસી કરાવી. તો ભાઈ અમારી ગાડી છે ને પીયુસી થઈ ગયું છે અને અમે છે ને ઘરેથી નીકળીને કમસે કમ કેટલું આવ્યા હશે અહીંયા, કેટલું અંતર થયું હશે? હે
તો
તો ભાઈ અમે છે ને ચાલીસ કિલોમીટર કાપીને અમે છે ને ઝાલોદમાં આવી ગયા છે, ઝાલોદ. અને અમે અહીંયાથી પહેલાંથી જઈએ છીએ આપણે કઈ ગયા હમણાં Ujjain ગયા. તો ભાઈ આ બંને તો મેં મળ્યા છે, પણ આ બંને બાકી છે. हाँ भाई, आपका नाम आपका नाम बोलिए।
मेरा नाम पारगी राजू है।
और आपका नाम भैया?
जगदीश वसैया।
तो भाई हमारे साथ पांच मेंबर है और एक दूसरी भी गाड़ी है, उसमें कितने मेंबर हैं?
उसमें चार आठ।
અને અમે છે ને સંતરામપુરથી નીકળીને હવે અમે છે ને ઝાલોદ પહોંચી ગયા છે અને હવે દાહોદ તરફ થઈ ને પછી અમે Ujjain જવાના છે. બાકી મારી સાથે અમે મમ્મી બધા જઈ રહ્યા છે, જે કુંભ મેળામાં જઈ રહ્યા છે. તમે કમસે કમ કેટલા વ્યક્તિ છે આપણે? ભાઈ અમે છે ને બાર વ્યક્તિ છે જે. ચલો હું તમને મળાવી લઉં. જય શ્રી રામ. તમારું નામ?
રાકેશભાઈ ડામોર.
જય શ્રી રામ.
પટેલિયા. જય શ્રી રામ.
જય મહાકાલ.
જય મહાકાલ.
જય શ્રી રામ.
જય શ્રી રામ. બાબુભાઈ મછાર.
જય શ્રી રામ.
શ્રી રામ. રાજુભાઈ બાબોર.
અમને તો ઓળખ વિશાલભાઈ.
જય શ્રી રામ. શૈલેષ ડામોર. જય શ્રી રામ. જગદીશ વસૈયા. જય શ્રી રામ. ડામોર જયપાલ.
ઓ ડામોર હો ને? વાહ ભાઈ.
ખડિયા જયદીપ. રાજુ પારગી.
તમારું?
જય શ્રી રામ. વિમલ મકવાણા.
તો ભાઈ આ બધા ગ્રુપ સાથે અમે જઈ રહ્યા છે મહાકાલ અને મતલબ આજ અમે પહેલાં જવાના છે Ujjain જવાના છે અને Ujjain થી પછી અમે જશું કાશી વિશ્વનાથ. કાશી વિશ્વનાથને પછી ત્યાંથી જવું આપણે મહાકુંભ પ્રયાગરાજ. તો ભાઈ કમસે કમ અમારી છે ને પાંચથી મતલબ પાંચથી આપણે છ દિવસ જેવી ટ્રીપ થવાની છે ને. તો ભાઈ એક આ ગાડી છે ને એક આ ગાડી છે આપણે વરના અને અર્ટિગા છે, જે અમારી ટ્રેવલ જર્ની થવાની છે. તો ચાલો.
બે ત્રીસ.
તો ભાઈ અત્યારના છે ને બે ત્રીસ થયા છે અને અમે ફાઇનલી હવે Ujjain પહોંચવા કરીએ છીએ. અમે છે ને ગુજરાત અને એમપીની જે બોર્ડર છે ને, જે આપણા દાહોદ બાજુ, ત્યાં આપણે છે ને નાસ્તો કર્યો હતો. તો હવે ત્યાંથી નીકળીને અમે ડાયરેક્ટ અહીં સો કિલોમીટર કાપીને આવી ગયા છે. હવે અહીંયાથી Ujjain આવી ગયું ને હવે ભાઈ હવે છે ને Ujjain આવી ગયું છે દસ કિલોમીટર. ભાઈ અહીંયાથી Ujjain દસ કિલોમીટર બાકી છે ને હવે થોડુંક સ્ટોપ કર્યું છે બરાબર, કેમ કે ભાઈ ગાડીમાં છે ને થાકી જવાય યાર, આખો દિવસ બેહી રહી બેહી રહીને આવી ગયા છે. અને આપણે પહોંચી ગયા છે ભાઈ જો કાળ ભૈરવ મંદિર બરાબર, ત્યાં સામે કાળ ભૈરવ છે. અહીંયા ગાડી પાર્કિંગ કરી છે. અને અત્યારે છે ને Ujjain જે મેન મંદિર છે ને મહાકાળ જ્યોતિર્લિંગ, એ તો હમણાં બંધ હશે, કેમ કે મંદિર ચાર વાગ્યા પછી ખુલે છે. એટલે પહેલાં અમે કાળ ભૈરવના દર્શન કરી લઈએ અને પછી અમે મહાકાલના દર્શન કરીને જઈએ. પછી મહાકાલના દર્શન કરીને પછી પાછું નીકળવાનું છે રાતે. એ રાતે નીકળવાનું હોય ને તો ભાઈ રાતે નીકળવાનું છે, એટલે પહેલાં દર્શન કરી દઈએ. બાકી અમે ચંપલ છે ને અંદર જ કાઢી દીધા છે ગાડીમાં. અમે બે કલાકથી લાઈનમાં પડ્યા છે અને હવે દર્શન કરવાનો મોકો મળ્યો છે બરાબર. બાકી પાછળ ભાઈ જો ભાઈ બે Ujjain માં. અને જો ભાઈ સામે દેખાય છે ને, આ છે ભાઈ મેન મંદિર, જો Ujjain મહાકાલનું મંદિર. તો આપણે છે ને કાળ ભૈરવના દર્શન કરીને આપણે Ujjain માં આવી ગયા અને હવે આપણે અંદર જઈએ છીએ દર્શન કરવા માટે. તો જો પ્રસાદ પણ લઈ લીધો છે અને જો ભાઈ
Ujjain મે બી સો કિલોમીટર આપણે આગળ આવ્યા છે.
તો ભાઈ અમે છે ને Ujjain થી સો કિલોમીટર આગળ આવી ગયા છે અને અમે છે ને આ હોટલમાં જમ્યું છે. અને હવે આપણે કઈ જવાનું?
વારાણસી, કાશી વિશ્વનાથ.
વારાણસી, મતલબ કાશી વિશ્વનાથ. તો ભાઈ અત્યારે છે ને હવે અમે જમ્યું છે અને હવે સ્વેટર ને અમે પહેરી લીધું, કેમ કે હવે આખી નાઇટ ગાડી ચાલવાની છે નોન સ્ટોપ, એટલા માટે જમી લીધું. બાકી થાકી જવાય છે યાર ગાડીમાં ને ગાડીમાં, હે ને કંટાળો આવે ને. તો ભાઈ કંઈ નહીં, બાકી ચાલો હવે આખી નોન સ્ટોપ ગાડી ચાલવાની છે, એટલે આજનો બ્લોગ હવે એન્ડ કરી દઈએ, બરાબર? તો ભાઈ જો અમે તો ધાબળા ધાબળા લઈ લીધા. એ સોંગ બંધ કર, સોંગ બંધ કર. તો ભાઈ તો ભાઈ ચાલો આજનો બ્લોગ આટલા સુધી. તમને કેવું લાગ્યો છે કમેન્ટમાં કહેજો. બાકી નોન સ્ટોપ અમારી ગાડી ચાલવાની છે અને કાલે અમે સવારે પહોંચી જવાના છીએ કઈ કાશી.
કાશી વિશ્વનાથ.
શું થાય
કાશી વિશ્વનાથ.
ભાઈ? કાલે અમે સવારે કાશી વિશ્વનાથ કાલે સવારે પહોંચી જવાના છીએ. તો નોન સ્ટોપ ગાડી ચાલવાની છે આખી રાત. તો <laughs> ચાલો તમને વિડીયો કેવો લાગ્યો છે અમને કમેન્ટમાં કહેજો.
બંધ કરે.
બાકી ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, કમેન્ટ કરી દેજો. મળીએ કાલના નવા બ્લોગ સાથે. Tata, bye bye, good night.